દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તારમી ગામે સરપંચ અને માજી સરપંચ દ્વારા ગ્રામજનો સાથે ગ્રામ સભામાં ખરાબ વર્તન કરી ગ્રામ સભા વિખેરી નાખવામાં આવી. સિંગવડ તારમી ગામે આજ રોજ બે ઓક્ટોબરના રોજ ગ્રામ સભામાં વિકાસના કામો માટે ભારે હોબાળો મચાવ્યો. ગામ લોકોએ દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તારમી ગામે ગ્રામ સભાનું આયોજન રાખવામાં આવ્યું હતું, જેમાં ગ્રામજનોએ વિકાસના કામો માટે પ્રશ્નો કર્યા. એમાં સરપંચ સહિતની આખી બોડીએ સરખી રીતે અને સચોટ જવાબ ના આપતા ગામ તારમી અને છાપરી ગામના લોકો ભારે આક્રોશ સાથે રોષે ભરાયા. સરપંચને રજૂઆત કરતા ગામના માથાભારે સરપંચે સારી રીતે જવાબ ન આપતા ગામ લોકોને નિરાશા વ્યાપી ગયો. તાલુકા સભ્ય હાજર હતા, પરંતુ ગ્રામજનો દ્વારા થયેલ કામોના પ્રશ્નો ન પૂછતા ભાજપના તાલુકા સભ્ય શ્રી કાળુભાઈ બારિયા તેમજ તેમના પુત્ર સુનિલભાઈ કાળુભાઈ બારિયા તેમજ ગામના આગેવાન સુક્રમભાઈ માલીવાડ અને માજી સરપંચ શ્રી હરેશભાઈ નાથાભાઈ બારિયા દ્વારા ગ્રામસભામાં હાજર ગ્રામજનોને ધમકી આપી ગાળો બોલી ગ્રામસભા વેર વિખેરવાનું આયોજન કરેલ, જેથી સભામાં હાજર તારમી અને છાપરીના ગ્રામજનોની રજૂઆત નહીં સાંભળતા પોતાની મનમાનીથી ગ્રામસભાનું આયોજન કરાયું હોય, જેથી ગ્રામજનોની રજૂઆત નહીં સાંભળતા ગ્રામજનો નિરાશા અનુભવ્યા. તેમજ તારમી પંચાયતમાંથી છાપરી પંચાયતનું વિભાજન કરવાની રજૂઆત કરતા હાજર તલાટીશ્રીએ કાચા કાગળમાં ખાલી નોંધ કરતા છાપરી વિભાજન થઈ જશે તેવું કહેતા છાપરીના ગ્રામજનો દ્વારા કહેવામાં આવેલ કે અમને પાક્કો ઠરાવ આપો, પરંતુ માજી સરપંચ અને તેમના કેટલાક મળતિયાઓ દ્વારા કહેવા લાગેલ કે અમે કોઈ બી હિસાબે છાપરી પંચાયત અલગ નહીં થવા દઈએ તેવું કહી ચાલુ ગ્રામસભામાં હોબાળો કરી ગ્રામસભા વિખેરવાનું આયોજન કરેલ. તેવી જ રીતે હાજર ગ્રામજનો દ્વારા વિવિધ માંગણીઓ કરતા ગ્રામસભામાં કોઈ માંગણી સ્વીકારવામાં આવેલ નહીં. જે માંગણીઓ ગ્રામજનો દ્વારા કરેલ હોય તે ફક્ત કાચા કાગળ પર બતાવીને થઈ જશે તેવું કહી હોબાળો કરી ગ્રામસભા વિખેરવાનું આયોજન કરવામાં આવ્યું. તો દાહોદ જિલ્લા પંચાયત વહીવટીતંત્ર અમારી ગ્રામ પંચાયતની તટસ્થ તપાસ હાથ ધરવામાં આવે તેવું ગામ લોકો જણાવી રહ્યા છે. Reporter Sureshbhai S Makwana, Gujarat bureau chief.